હા હા, ડોક્ટર આયા.
લા પન્યા, શું કરે છો તું આ બધું?
બોલો સર. ન્યૂઝપેપર વાંચું સર.
અલ્યા, તને ક્યાં વાંચતા આવડે છે?
વાંચતા તો નહીં આવડતું, ચિત્ર અને ફોટા જોઈએ અંદર સર.
અરે મનિયા, ચિત્ર જ જોયેલા છે. મૂક અને અહીંયા આય, તું મારી વાત સાંભળ.
બોલો સર.
જો મનિયા, આપણે ઘણા ટાઈમથી દવાખાનું ખોલ્યું છે, બરોબર? અને આપણો અત્યાર સુધીનો સક્સેસ રેટ સો ટકા છે, બરોબર છે?
બરોબર. બરોબર.
એટલે મૂંઝાવાનું નહીં તમ તાર, આપણું દવાખાનું એકદમ મસ્ત ચાલે છે.
ઓકે ઓકે. અને સર, તમારે એક વાત કહું સર?
અરે બોલ ને મનિયા, બિંદાસ બોલ, તમ તાર બોલ.
સર, મારો પગાર ક્યારે વધારશો તમે?
અરે મનિયા, તું મારું મોઢા આમું જો, તને વિશ્વાસ નહીં આવે, પણ મને ધ્યાનમાં જ છે હો બેટા, તું શાંતિ રાખ.
હા, બરોબર.
તો અત્યારે એના ધંધામાં ધ્યાન દે.
બહાર ઉભો રહો પેશન્ટ.
હા, પેશન્ટ આવે એટલે મને બોલાવજે, બરોબર?
ઓ બાપા, ડખા પડ્યા.
ઓ ડોક્ટર સાહેબ, આ જુઓ જ મારા લાલ્યાને શું થયું છે? કેટલાય દાડાથી ભરાડા પડે છે.
બરોબર બરોબર બરોબર. શું થયું આને?
એટલે પેટમાં દુખે, ગલગલિયા થાય, ચાર દાડાથી ફૂટવા રાત નાખે.
બરોબર, ડોક્ટરને બોલાવું છું. હે મા માતાજી, પેશન્ટ આવ્યો છે.
શું થઈ ગયું? શું વાત કરે છે? ચાલ ચાલ જલ્દી, કેટલા ટાઈમ પછી પેશન્ટ આવ્યો છે.
ઓ ડોક્ટર
આવી જાઓ, આવી જાઓ, આગળ જાઓ. શું થયું આને?
તો મારો એકનો એક દીકરો, એમાં પાછી એની માં નહીં.
અરે પણ શું થયું આને?
અરે ત્રણ દીથી રાત નાખે, પેટમાં દુખે, ગલગલિયા થાય.
તો બેટા, શું ખાધું તું તે કાલ રાતે?
માથું ના ફૂટી જાય.
કાંઈ નહોતું ખાધું? હાલો, હું ચેકઅપ કરી લઉં, ચેકઅપ કરી લઉં. હાલો.
બેટા ઉઠે બરાબર.
ઇયરફોન, ઇયરફોન થી ચેક.
એટલે આમાં ટક ટક જ નથી થતું, આ તો વહી ગયો.
અરે પણ તારા ભૂંગળા તો ભરાય.
અલા અલા, સોરી સોરી. એલા
આ તો ડોક્ટર છે કે જમશે? હા,
છગનભાઈ, મને આમાં છે ને બહુ ઠીક લાગતું નથી.
બોલો ને સાહેબ. એ તો મને પહેલાથી નહીં લાગતું.
આનું છે ને ઓપરેશન કરવું પડશે,
એ બાપા, ઓપરેશન? હું ખેડૂ માણસ, ક્યાં ઓપરેશન?
ઓપરેશન કરવું પડશે, એમાં નહીં હાલે છગનભાઈ.
આવડું કૂણું કૂણું સોડી જેવું છોકરું કોને તો ચીરા મારશો સાહેબ?
હા, પણ હું બધું તમારું સમજુ છું. તમારા મોઢા સામું જો, તમને વિશ્વાસ નહીં આવે.
જરાય
આ બધાને પૂછો, ઓલ ગુજરાતની અંદર એક અને એક માત્ર જે સો ટકા સક્સેસ રેટ ધરાવતો ડોક્ટર એચ જી જાદવ ચેલેન્જ છે, કોઈ નો મારી આમાં આવી શકે.
તો હું તમારો ભરો કરું,
આ પણ ડોક્ટર આવ્યો જ નથી, એટલે સો ટકા તો નાઈ નહીં. હવાનું અમે ઓપરેશન કરવી, તમે બહાર બેહો તારો ને, ઓપરેશન થાય એટલે એમ બોલાવશો.
પણ હાજુ તો થઈ જાય.
અરે તમે આમ જો, મારી પર વિશ્વાસ કરો સગનભાઈ, તમે આવી ગયા છો, પતાવી દઉં દવાખાના, સારું કરી દઉં એમ, સારું કરી દઉં, સારું કરી દઉં એમ.
સારું કરી દે, સારું.
મારા બાર ખોટનો દીકરો એટલે એની માં નહીં ને પછી.
આનું નામ એવું છે. તમારે બાર ખોટ નો, બધાને સો ખોટ નો હોય હો. બેહી જાઓ, બેહી જાઓ અહીંયા. મનિયા, હથિયારની બેગ લાવ.
બોલો સર.
હથિયારની નહીં, ડોક્ટરની બેગ.
લો સર.
મનિયા પકડે ને ઇન્જેક્શન દેવાનું છે.
એટલે ડોક્ટર પેલા ગેરેજમાં હતો શું લ્યા?
હા સર, બોલો.
ઇન્જેક્શન છે પણ બાપા, ખાલી ઇન્જેક્શન છે.
અલે આ પેશન્ટ નેચો ના પડે.
એક તો મારો એક ના એક દીકરો ને એમાં પછી એની માં નહીં. એટલે ડોક્ટર હોસ્પિટલ છે કે ગેરેજ છે?
બોલે બોલે બોલે.
એલા ભાઈ, તમે બહાર બેહો, તમે હું કામ અંદર આવો છો યાર?
બહાર બેવાનું કીધું.
તમે બહાર બેહો ને મારા ભાઈ, કંઈક થઈ જાય કોણ જવાબદારી લે એની? મનિયા, લાય ઇન્જેક્શન ભાઈ.
એટલે મોણાનું આલજો હો, ભેંસનું નહીં. મારે એક નો એક દીકરો
ઉપર થઈ ગઈ માને.
અને એમાં પાછી એની માં નહીં.
મનિયા પકડી રાખજો, મનિયા પકડી રાખજે, પકડી રાખજે, પકડી રાખજે મનિયા.
હા સર. ઉભા.
પેટ કપાઈ ગયું. લાય ખાય કામાં તું ઓલો સીપીઓ લાય.
પેટ કપાઈ ગયું.
બસ. એટલે આ બધું હું હલવાનું સાસુ નીકળતું કેમ નહીં થાય?
પણ આ ઇન્જેક્શન આપતા પેટ
એલા પકડજો મનિયા, નીકળતું કેમ નથી?
હા હા સર. હા સર, ઉભા રહો.
એલા એ આ તો આખું બટા. એ સેકન્ડમાં અહીંયા આવો, અહીંયા આવો.
પૂછ્યું સાહેબ.
આમ જો, તમારો છોકરો કે મેં કાંઈ નથી ખાધું, આખે આખું બટેકું ગળવી ગયો.
એટલે પણ આખું તો ન નીકળે લ્યા.
આખે આખું, પણ આખે આખું નાખી જો ભાઈ, પેટમાં દૂધ કે શું થાય?
એટલે આવું શું ખીયાય તું?
પણ પેટ
લાલ્યો બે બંધ છે મારા ભાઈ, તમે બહાર બેહો ને.
એ બાન છે સર.
બે
આમ જો સગનભાઈ, તમે બહાર બેહો,
એટલે પણ આ બટેકા ને ભૂંગળાનો સંબંધ શોધ્યો કે નહીં?
તમે બહાર બેહો.
સાહેબ, હાજુ તો થઈ જાય પણ
બટાકા ભૂંગળા
અરે તમે મારી પર વિશ્વાસ રાખો.
અરે મારા બાર ખોટનો
હા, પણ બધા હો કોઈ જ ન હોય, બેહી જાઓ.
અને મેં એની માં નહીં.
હા, મને ખબર એની માં. હજી મધ્ય આમાં ઘણું બધું જો, તું પકડી રાખજે.
એવું ને પકડી રાખું, હલવા ના દઉં સર.
હા, પકડી રાખ. અરે
આ ડોક્ટર ઓછો ને જલ્લાદ વધારે લાગે મને.
પકડી રાખ, પકડી રાખજો.
હા હા સર, ઉભા રહેજો.
કોક નીકળી હો.
એલા એ
ઓ બાપા,
આ તો પેકેટ હોતે નીકળે.
અહીંયા આવો, અહીંયા આવો.
હવે નવું લાયા પાછા.
આમ જો, આમ જો, આ ઓલું આમ ઈળ વાળું નથી આવતું એવું આમ કરીને આખે આખું ગળી.
આ પેલું લાંબા લાંબા તોતણા તોતણા થાય એ રહ્યું હે.
હા, એ તોતણા થાય ને એ છે.
અમારા ગામના દિયર તો જઈ ખાઈ આયા આવું બધું.
તમે અહીંયા બેહો, આમ જો મારા.
મારા બેટો રોજ કહે છે હું પપ્પા નાસ્તો લીધા વગર જઉં, મને હું ખબર કુના ભેગું. આ કચકડાની દુનિયામાં તકલાદી માણસો.
હા હા,
વાહ, કચકડાની.
મનિયા પકડજો, હજી કંઈક છે અંદર.
બાકી સર.
હા હા, પકડજે,
ઉભા રહેજો. બરોબર.
મારો એક ના એક દીકરો ને એમાં પાછી એની માં નહીં.
પકડજે, પકડજે મનિયા.
હા
આમ જો, આ શું છે ખબર તમને?
આ પેટ્રોલ
આ શું છે ખબર તમને?
ગયો.
જોયો નહીં, દારૂ પીવે તમારો છોકરો.
અલા હાય હાય, તારો બાપ પાણી પીને ઓડકાર લઈ લે, તું દારૂ પીવા પાછો.
તમે બહાર જાઓ, આમ જો મારે
આ સાહેબ બધું રેડીમેડ જ નીકળે મારું બેટું.
રેડીમેડ.
અહીંયા પકડજો, હજી અંદર કઈક દેખાય છે મને. આગળ રાખજે, રાખજે.
હું આવ્યું એ હોય બિસ્ટોલ.
હા, એ સગનભાઈ આયા હો. આમ જો આવું ઓલું તો પીવે, પણ આવું પીવે. આમ જો આવું પીવે.
લંબમ લંબમ ગોલાકારમ એક મુખમ દ્વિવર્ણ. આવું હશે સાહેબ.
આને કહેવાય સિગરેટ.
આ તારો બાપો પચીસ રૂપિયા ટેલિફોન બિલ પીને દારૂ ખાતો. તું આવા ધોળા ધોળા ભૂંગળો ચાર ન પીતો થયો.
સગનભાઈ તમે બહાર જાઓ, તમે અંદર ન આવો.
આને જ મારા બેટા કારખાના જેવું કર્યું હો. અમારે એકનો એક પાછો લાડકવાયો, એમાં પાછી એની માં નહીં.
એટલે હજી આમાં કઈક છે, મનિયા મને જોવા દેજો,
હું નીકળ્યું.
જોવા દેજે મનિયા મને, જોવા દેજે, જોવા દેજે, જોવા દેજે મને.
આ લઈ જઈ.
હા હા, આ શું આવ્યું?
અહીંયા આવો. આ કોલ્ડ ડ્રિંક ને રેડ બુલ ને એવું બધું ઢસી ઢસીને કેવો છો
અમાર દીકરો છે કાળોતરો નાખશે એ જ ખબર નહીં પડે.
આમ જોવો તમે, એટલું ખાઈ ગયું એ. હવે મને પરસેવો વળી ગયો. આમ જો
સાહેબ પણ આ ઓપરેશન નો ખર્ચો કેટલો?
પચાસ હજાર જેવો થાય હો સાહેબ.
એક કામ કરો, છોકરો જ રાખી લો ને તમે યાર.
હું તમને ડિસ્કાઉન્ટ આપીશ, તમે મૂંઝાઓમાં.
અલા હું ખેડૂ માણસ છું યાર,
મને ખબર છે, હું તમારી બધી ભાવના સમજુ છું. તમ તારે તમે ચિંતા પણ ના જાવમાં, તમે આ બાજુ આવો, તમે વારી ઘડીએ ના નો.
મારે એક નો એક દીકરો અને એની માં નહીં ને પાછી.
હા, મને ખબર એની માં નહીં. આ બધું છોકરો ખાઈ જાય ને પછી પેટમાં બધું હલવાઈ જાય, પછી છે ને ભેંગણે ભેંગણે ન થાય, એટલે આ બધું આખું રહે.
આ કોકના રવાડે ચડ્યો, બાકી આવો નતો.
હા, મને ખબર છે, તમે બહાર જવા
રવાડે ચડ્યો.
મને આવ જોવા દેજો મને, આમાં કઈ છે નહીં, મને લાગતું નહીં આમાં કઈ હોય એવું.
બાપાનું નામ રોશન કર્યું અને તો
હા હા, હશે, આમાં કઈ નથી.
ગોંડા લઈ લો પેટના.
હવે છે ને કાકા લઈ લો, પકડજો.
ડોક્ટર કરતા કમ્પાઉન્ડર એક્સપર્ટ લાગે છે.
First class.
હોશમાં જાય ને. ઊભો થા, ઊભો થા,
બધા બધા
ઊભો થા. આ સગનભાઈ અહીંયા આવો. આ તમારો લાલ જો હાજો થઈ ગયો. આમ જો,
એ લાલ્યા, આ શું બધું જેન તે ભરી આવ્યો છે મોઢામાં? શું કાઢી?
આમાં કે મેં કાંઈ નથી ખાધું. આમ જોવો તો તમે, જોવો તો,
એટલું બધું નીકળ્યું.
અલા તારો બાપ, તું થોડું સાચું બોલ.
આમ જોવો તમે, કાંઈ નથી ખાધું. કે તું કોલેજ જઈને બધા આ જ કરે છે હો સગનભાઈ. આ તમે કોલેજ મોકલો ને પછી,
તું કના કના ભેળું થઈને શું ખાધું? સાચું બોલજે હો. મારો જુઠ્ઠો મને ઘેરથી કે કઈ ખાવાની જરૂર નહીં, કે ભૂખ જ નહીં લાગતી.
હા, પછી ન્યા જઈને કોલેજમાં આવું કુદાડે,
અને એટલી વાર ઓલા બધા જોડે ભેગો થઈને મય ગુડાતો હોય.
પછી આવું બધું ખાય, પછી કે મને પેટમાં દુખે છે.
પેટમાં દુખ્યું.
આ લ્યો તમારો છોકરો તો ટીકડો ટીક હાસો.